જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:30 અને જે આજ છે ને બાયણેથી મકાઈ હારવી જશે. આ ગઢલા છે ને એટલે અહીંયા વળી અંદર આવીને આમ પાછા મળે કે ના મળે કંઈ નક્કી ના કહેવાય. અને જો બદુડી રાયડું દે એ એકલી ના રહીએ, એને એમ થાય કે વળી બળધું ક્યાં વયા ગયા. એક ભારી તો જો જસ્મીન લઈ આવ્યો હતો અને બીજી ગાડામાં લઈ આવ્યા. અને આ બધાની નીણ થઈ ગઈ છે. અને આપણે જો વાહિંદાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, ખીલા ચોખા થઈ ગયા તબેલાના અને પટના બધાય. હાલો તો આજ તો હિરાવવાનું બાકી છે. હવારમાં ભાવે નહીં ને પછી મોડી મોડી ભૂખ લાગે હતી. 10:30 વાગી ગયા હતી. હિરાવ લેવું ને એટલે પછી બપોરાય બગડી. અને પાછો આજ ગેસ થઈ રહ્યો હતી, બધું ચૂલે રાંધવું જોઈએ એટલે ઓલું શાક ને ચા ને એવું થઈ જાય ને તો ફટાફટ થઈ જાય એમ થાય કે કોઈનું. હાલો ને ચૂલાની રસોઈ ખાઈ હમણાં થોડાક દી, બીજું હું હવે પાછો બુધવારે કે મંગળવારે એમ કંઈક વારો હોય તો હું વાવે નહીં ને લઈ આવી તો છેટું જવું પડે થોડુંક આગળ લાલપુરથી, એટલે આપણે થોડાક દી વાઈટ જોઈ. જો હું દેખાતો નથી, હું હવે દેખાણું. અને આપણે જો આ બે ગુણી છે ને અહીંયા ઓટે રાખી દીધી. ઘરમાં રાખીને તો એમ થાય કે બગડવાની બીકરી છે, અહીં અસલ હવાની પડી રહી. ને આપણે જરાક શું કહેવાય કાલનું, કાલ નહીં પણ પરમદીનું મેળડી નથી. હું હે ને તાવ ઘણી ઘણી આવી જાય ને ઉતરી જાય ને એવું થાય, વળી ગોળી પી લઈને તે પાછો ઉતરી જાય. એટલે જો પંખા ચાલુ કરી દીધા, તબેલો સુકાઈ જાય. તબેલો જો કેવો હાવ થઈ ગયો. અને નકરા ખાડે ખાડા કરી નાખે, ગમે એટલી બળ નાખીને તો રેવા જ નથી દેતા માલ. પાછી છે ને આપણે પાણા નાખીને પછી માથે બળ નાખતું, એટલે કોઈ ટેન્શન નહીં. ઓલા તબેલામાં જઈ દી પાણા નાખતો સવારમાં. હાલો તો હવે પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો તો જો આપણે છે ને આમળાનો મુખવાસ બનાવ્યો, હમણાં થોડાક પડ્યા હતા અને હું પાછા હું જઈ જવાનું થાય ને તો આપણે પાછા લઈ આવ્યો. અટાણે ને આમળા બહુ આવે માર્કેટમાં. તો જો આપણે ખમણીને એમાં હળદર ને મીઠું ભેળવીને રાખી દીધા હતા અને મસ્તીના સુકાઈ ગયા જો. અને પાણી છે ને કોઈને મોરું કે હોય ને તો આ ખાલી જરાક ખાઈ લે ને તો અસલ મીઠું મીઠું પાણી લાગે. અને મને હમણાં મજા નથી ને તે ભાવતું જ નથી પાણી, એટલે જઈ એમ થાય ને કે હવે પાણી પીવું તો આમળા જરાક ખાઈ લે, એકદમ હે ને મીઠું હાકર જેવું પાણી લાગે અને ખાટા ખાટા ખાવાની મજા આવે. તો આપણે જો એટલો મુખવાસ બનાવ્યો ને અસલ મસ્તીનો માખી કવરાવે સુકાઈ ગયો હવે ને આપણે બરણી ભરીને અને રાખી દેવું એટલે ખાવા થાય ને પાછું જઈ જાહું ને ત્યાં આપણે કિલો 2 કિલો લઈને અને મુખવાસ કરીને રાખી દેવું એટલે આખું વરસ આપણે ખાવા થાય. હાલો કોઈને મુખવાસ ખાવો હોય તો આવી જાવ, બહુ મસ્ત છે, ખાટો ખાટો અને ખારો ખારો એટલે મજા ના આવે ને તો મજા આવે ખાવાની. હાલો તો આપણે છે ને બીજું કામ મંડી ફટાફટ કરવા, હજી ઘણું કામ બાકી છે.
અને જો આ બાજુ છે ને તબેલો થઈ ગયો છે સાફ મસ્ત. વાઘડી માલ બાંધી દે છે બધા. રોટલી દ્યો.
રોટલી? અરે ના, આપણે ક્યાં જસ્મીન કાકા જાનમાં લઈ જાવ તો રોટલી ખવડાવી. તું કાન ટાઈમમાં નકર મારવો જો હે તને. જયદીપ, ઓલા ઘરમાં પૂરી દેતે જયદીપ ગીરી.
ના, મીંડળો દઈ દેવો ભેગો કોથળામાં પૂરી.
ઠેલીમાં નાખ દેવો, ઠેલીમાં લઈ જાવો ને.
એ મીનુ, મીનુ, કોથળામાં પૂરી દઉં ને ભેગો.
આમ લેવા દઈએ.
આ ધૂળી કૂતરી નથી, કૂતરો એને હે ને કાનમાં હોન કો હોન.
હે દીસુડિયા, તમારે લઈ જાઓ.
ના હો.
કા?
એક તો થોડી.
કઈ ના કરે કે.
એ જો
હમણાં હમણાં હમણાં. બોલ કંઈક, હું બોલી?
કઈ નહીં.
તો તાગણી કે વિડીયો ઉતાર.
એટલે મેં ફોટો પાડવાનો કીધો હતો.
ફોટો પાડવાના? હા, તો ફોટો પાડ લઈ બીજું. હાલો, તો વાગી ગયા છે 4:15 અને આપણે જઈ વાડી. મારી મમ્મી તો વહેલી વહી ગઈ, પાછી આવી ચા પીવાના, પાછી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મને છે ને ટાઈટ ચડી ગઈ હતી, મેં કીધું હવે જરીક ઘેરે જઈ આવું અને પાછો ચા પાણીનો ડોઝ મારી આવું ને પાછો ઘડીક વાર હું વાઢી લઉં કે ઈ બાને જો ઈલાઈમાં ભેગી આવે.
હા, હું કહું હાલ ને હું ઘૂઘરો મારી જાઉં.
જરીક વાર હથવારો થાય ને વાતું સીતું થાય ને.
અને અમારે બોર ના થાય, હું તો બોર હાટું થઈને આવું. હાલો વાડીએ જઈને બોર ખાતા જઈએ.
પડી બહુ ગઈ છે તે વાર બહુ લાગે.
હાલો તો હવે જઈ વાડીએ, પછી ત્યાં જઈને બ્લોગ બનાવું. જો પાછું હે ને ખેતર મસ્ત લીલું છમ થઈ ગયું અને આમાં હમણાં જ હજી પાણી પાયું, નકર આ ક્યારે નહોતો પાયો, પણ આજ ખેર પાઈ દીધો. આમાં હે ને મોટી મોટી થઈ ગઈ ગુંદરી. જો આ બધાને મોયર વઢાણ હતો ને એટલે જો કવડી કવડી થઈ ગઈ. આપણે આમ ચક્કર મારી આવી. હવે થોડુંક પગ જલું થઈ ગયું એટલે હજી તો એમ તો ગારો તો હે ક્યાંક ક્યાંક, પણ આપણે પછી હવે દવા સાઠી હોય નહીં. હવે અસલ થઈ ગઈ જો, ઘાટી થઈ એકદમ. અને મકાઈ હાવ પડતી જ જાય છે. હવે તો બે ક્યારા છે એટલી કરે એ લગભગ ખવડાવતા ખવડાવ્યું ને તો આ મને એમ છે થઈ જાય. આ પ્રથમનો ક્યારો બધાને મોજ થઈ જાય. હાલો તો આપણે હમણાં જોઈ આવી. આમાં હે ને મોડી વઢાણી હતી એટલે આમાં હજી જિંદગી હે ઉમણી જો વડી થઈ ગઈ થોડીક આનાથી. હજી જાય ગારો અહીંથી પાછું આમ જવું. અને ઓલું તો આપણે જે એક એક ઓલા બી હોય એ જ ઉગ્યા હોય. આમાં જો ધ્રોઈ કેવી ફૂટી હવે એકદમ. ને જો મારા મમ્મીમાં ગાડું ભરે, ગાડામાં ભરે ને તો કે અટકર આવી જાય કે કેટલીક વાટવી. તો આવી છે કંઈક ગુંદરી. ને જસ્મીન એમ કહેતો તો મહીની દવા એકવાર હજી છાંટવી જોઈએ. જો આમણી વધારે થઈ ગઈ મોટી, કારણ કે આ બધાને મોર વઢાઈ ગઈ હતી ને આ બધી એ અસલ થઈ ગઈ.
બાકી પવન બહુ છે એટલે જો મકાઈમાં તો સાડ રાખવી જોઈએ વાઢવામાં, નકર પવન ઢારી નાખે. હાલો આપણે વાવમાં પાણી જોઈએ કેટલુંક છે. અવાર પાણી બહુ રંગ રાખ્યો, નકર તો આ દી સુધી કોઈ દી હોય નહીં અમારે. જ્યાં અહીંયા અસલ થઈ ગઈ, બધાને મોર અહીંથી જ ખવડાવવા જેવી થાય. એ સારું, આગળ પાછળ હોય ને તો નાખવા થાય માલને. હવે તો ઘણી ઉતરી જાય છે મોટર ચાલુ હોય એટલે, નકર તો જો સેટ વાં સુધી ભરી રહેતી, હવે તો દેખાતુંય નથી. હાલો જો પવન આવીએ ને નાખીએ ને અંદર તો પાછું અહીં કોઈ સાંભળશે નહીં. જે આ બધું છે ને સુકાઈ જાય ને પછી આ બધા ખડ ને બધું હરગાવી દેવું જોઈએ, એ પછી નિરાયતી. હવે હાલો તો આપણે જઈ, મારા મમ્મી ગાડું ભરે ને આમથી તો પરહો કરવો નથી, વળી ઈમણો ગારો હોય ને તો કીવણાય નહીં નીકળી શકે. જા ધાણાનું ખેતર કેવું મસ્ત લાગે, અટાણે ચારે બાજુ અસલ લીલોતરી છે ને તે એમ થાય ફોટા પડ્યા હોય ને તો બહુ મસ્ત આવે. આપણે મેથી જોતા આવી, મેથીને ક્યારો પાયો તો લાગે. અને જો ભૂંડડા બહુ આવે, ભૂંડડા હાવ પથારી ફેરવી જાય, મકાઈ ઢારી નાખે પોટા ખાવા હાટું થઈને. હજી તો અસલ છે મેથી પાસે છે ને પાણી જઈડા રાખે ને તે જો હજી એવી ને. હા જો કઈ મસ્ત થઈ ગઈ. અને આ ક્યારે હજી આછા આછા હે, કારણ કે આ મોડા વટાણા હતા ને અહીં જો મેં ધાણા વાવ્યા હતા ને એમાં કોક કોક છોટા ઉગ્યા જો હવે મોડા મોડા. નકર આ મેથીના હારે હાર વાવ્યા હતા, ગુવાર વાવ્યો હતો ને એ તો ઉગ્યો જ નથી. ને અહીંયા જો તણાઈને આવીને કોક કોક છોટા અહીં મેથીના ઉગ્યા ને. મને એમ કે બે જ ક્યારા હે, મારી મમ્મી એમ કે ત્રણ ક્યારા હે, જીને જતા ઢરી ગઈ પવનની હાવ. આ વાઢવી વહેમી હોય, ઢરી ગયેલ હોય ને તો કરસા બહુ રહી જાય. પવન બહુ છે પણ હાવ પણ ચાડિયાના બુસ્કોટ બુસ્કોટ બધું ઉતરી ગયું. જો ડોડા થઈ ગયા હવે તો ખવાય એવા. અને જાય મારી મમ્મી ગાડું ભરે. હજી કેટલું ભરવાનું છે મમ્મી? કેટલું ભરવાનું છે ગાડું?
ભરવામાં એવું છે કે બીજો થોર લો.
બીજો થર.
હા, એક થોર.
બે દીની વાઢવી કે?
એક થોર નહીં, બીજો.
કહું બે દીની વાઢવી કે? અને મારી મમ્મી મને એમ કહે કે તું આવી જા મકાઈ આડી, ને કરી કે તને મજા નથી, પવન લાગી જાય.
કીધું હા, પાછા કે ભરું તો ખબર પડે એવું કેટલી ભરી.
હમ હમ
પછી ભરવા વળગી ને તો વાઢવા વળગી પણ વધારે વધારે ઊંચા પડજો.
વજન વાળી હે એમ તા નહીં હે?
ઊંચા પડજો.
હા, જીનકા જીનકા પાથરા કરાય. ઈ તો જયદીપ ભરેલી, એની ઊંચો હે ને એટલે એનાથી પુગાઈ જાય. હે ને જીરામાં પાણી પાંચ પાઈ દીધા, હવે નથી પાવાના. તે જો મુનોભાઈની લાઈનના કટકા હારે. હાલો તો વાડીએથી જઈ ખજાનો લઈને. એટલે હેકવા કે કાયમ મારી મમ્મી એટલા એટલા લઈ જાય, પછી હેકવાનો ટાઈમ ના જડે, બસ એ બધાને દઈ દઈ કા.
હું દઈ દઉં જી આવે ઈ.
હા.
છોકરાને ખાઈ બિચારા.
છોકરાઓને બહુ ભાવે હો.
છોકરાઓને લેતા આવે ઠેકી દે, પણ જીનકા બીજા બધા છોકરા ખાય. આપણે તો એ ધર્મ નિયમ તો આપણે છૂટી જ નહીં. મને ગમે ઈ ખાતા.
એ ઊભી તારે આ ફૂલે ફૂલ દોડી જાય ને મારા પગમાં જોર નથી, ખાધું નથી.
મારી વાડીમાં ગમે એ ખાવાની વસ્તુ હોય ને હું ભરી દઉં.
એ તો બધાય દેતા જ હોય. હાલો તો આગળ વાગી જાય 4:45 અને મારા મમ્મીને ખાંડના તગારા ભરવાના જાય ઘેર, પણ પૂગવા નથી દેતી, જતા ધોઈડી જાય અને હાલવામાં ના પૂગું. અને એની હે ને મુલકના ડોડા લઈ લીધા છે, જો ટાઈમ જડિયા થાય કે હેખ્યું ને કા બાફ્યું. ચાલો તો જઈએ હવે ઘરે અને આપણે આ સાથે હે ને વ્લોગનો એન્ડ કરતા જઈએ, ભેગા ભેગા ડોડા પડતા જઈજો. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં.
જોતા મેં ડોડા કેટલા બધા લીધા.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. આગળ વાત કરી જાય તો બંધ નહીં થાય.